આવે. કોઈ નગર શેઠ લેવા જાય એમાં તો કાંઈ સુધારો નહીં. કપડું બહુ હોય તો વધી વધી થોડું કિંમતી પહેરો, કદાચ બેન હોય તો વળી પાંચ હજારની હાડી પહેરે, નાનું માણા હોય તો કદાચ પાંચસો ની પહેરે, અરે સો ની પહેરે, કદાચ કાપડમાં ફેરફાર હોય, બાકી તો ઈ તો ઈ જ. પણ માય પર શાંતિ મળે નહીં બેન. તો ગોપીચંદને કીધું, માં માં કહે છે બેટા હજી તારી ઉંમર નાની છે, હજી તું બાર વર્ષ રાજ કર અને પછી તું ભગવાનના ભજનમાં લાગી જા. કે માં બાર બાર વર્ષ સુધી ઘડી પલની ખબર નથી, કરે કાલની વાત, કાલની કોને ખબર માં? તો કે મારે આ સોગડીએ સાધુ થવું છે. માં સાધુ થવા માટે કોઈ પાસે જાવું નથી પડ્યું. જુઓ, ગિરી બાપુ પાસે કે સંન્યાસી બાપુ પાસે ક્યાંય જાવું નથી પડ્યું ક્યાંય. માં સંસારી છે, નોંધ કરી લો ખાસ. ગોપીચંદને કેમ કોઈ ઉદાસી પાસે, સંન્યાસી પાસે, કોઈ પાસે જાવું ન પડ્યું? સંન્યાસની દીક્ષા કોને આપી? માએ દીકરાને આપી. દીકરો શેલો બની ગયો, મા બની ગયા ગુરુ. આ પરંપરા છે આપણી. હા, તમારે તો ગુરુ એવા જોઈ, કાં તો ગોકુળમાં હોય, કાં તો મથુરામાં હોય, કાં તો કાશીમાં હોય, કાં તો મોટા મોટા કુંડળ પહેર્યા હોય, કાં તો પચીસ પચાસ લાખની મોટર લઈને આવે તો, નકર કે ગુરુ કાંઈ હશે નહીં, નકર તો મર્સિડીઝ કાર ન હોય. હેલિકોપ્ટરમાં આવે તો ઈથી મહાન ગુરુ કે બાપુ આવવાના છે, હેલિકોપ્ટર ઉતરશે તો અડધું રાજુલા ભેગું થાય હો. આ આ ઘેરે બેઠા બેઠા હું એટલા માટે દ્રષ્ટાંત તમને આપું છું માતા બહેનો, કે આમાં કોઈને જાવું ક્યાંય બહાર. આ અત્રીની સેવા કરતા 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 અનસુયા એવી સેવા કરી. અનસુયા હવારમાં જાગૃત થાય, નાય ધોઈ સ્નાન કરે. તમારા પતિવ્રતા માટે ધર્મ તમારો મંત્ર તમને આવડે? નથી આવડતો. તમે નથી કર્યો, પણ મેં થોડોક પતિવ્રતા ધર્મ પાળ્યો છે. કોનું ધ્યાન કરતા ખબર માં અનસુયા? અત્રિ મુનિનું. હા, અત્રિ કોનું ધ્યાન કરતા ખબર? અનસુયાનું, શંકરનું, રામનું નહીં. કોઈ કહે તો કથાકાર કે તો મારો દાવો છે દેવી ભાગવત, હું બેઠો અહીંયા. રામ કોનું ધ્યાન કરે છે ભજન? સીતાનું. સીતા કોનું ભજન કરે છે? રામ.
તમને ભજન કરે બેન તો ભાઈ સામે ફરક પડે ને, હામાં હામે ને એક બાજુ ને અર્થિંગ ખોટો હોય તો લાઈટ ગ્લોબ ન થાય. લાઈટ ભલે ની ગમે એટલી કિંમતી હોય, અર્થિંગ ન હોય તો અર્થિંગ બરોબર, પણ લાઈટ ન હોય તો આ બે પૈયા જયારે હરખા થાય, પતિ અને પત્ની નું જયારે પૈડું બે હરખું થાય, આહા, અને ઈ પછી જે ભજનની મજા આવે, ઈ જે જમાવટ થાય, એ અત્રે અને અનસુયામાં સેવા કરતા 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 અમારે તો અંબામાં કહેતા, સતીયો યાવો પતિના ગુણને ગાવો રે, આહારે સિદ્ધને લક્ષ સોરાશી માં જાવો, હારે સિદ્ધને લક્ષ સોરાશી માં જાવો, સતીયો યાવો પતિના ગુણ ને ગાવો. આ કીર્તન મારી માનું છે. હા, શંકરના ગુણ ગાવો એમ નથી લખ્યું માએ, રામના ગુણ ગાવો એમ નથી લખ્યું. સતીયો યાવો પતિના ગુણ ને ગાવો રે, સોમવારે સ્વામીની સેવા કરજો રે, પગ ધોઈ ચરણામૃત લેજો રે. મીરાબેન ક્યાં જવાના છે? હા, ક્યાં જવાનું છે?
Dubai Dubai
Singapore, Dubai Dubai જાય. દુબઈ જાય ત્યારે દાદાની એક આજ્ઞા છે, શું કરવાનું છે? અહીંથી બહાર નીકળવાનું થાય ત્યારે મારા ભાઈના પગ ધોઈ ચરણામૃત લઈ અને પછી યાત્રાની શરૂઆત કરવાની.
પગ ધોવાના પછી પગે લાગીને પછી
શું છે? એને જ મીરા કહેવાય, જે કૃષ્ણને આધીન થઈ જાય. હા, પાકો? હા, બસ.
હું
સોમવારે જો ભાગશાળી છે, જો બહુ આનંદ કરો, ખૂબ ભગવાન આપ્યું એને વાપરો, પોતા માટે વાપરો, પોતાના બાળકો માટે વાપરો, વ્યસન નહીં આવવા દો કોઈ પણ પ્રકારનું કાંઈ. આ સમાજ આખો બરબાદ થઈ ગયો. ગામડામાં બેનું તો બિચારા ખાવ, કોઈને પાન ને કોઈને તમાકુ, કોઈ જીવન ક્યાં એના જીવનમાં કાંઈ, ખાલી માણસ છે એટલું છે, બાકી કાંઈ મળે નહીં. સોમવારે સ્વામીની સેવા કરજો રે, પગ ધોઈ ચરણામૃત ને લેજો રે, એના હુકમ માર દમ રેજો, આહારે એના હુકમ માર દમ રેજો, સતિયો યાવો પતિના ગુણને ગાવો રે, સતિયો યાવો પતિના ગુણ ગાવો સોમવારને દિવસે આ તો આઠે આઠ વાર છે, ખાલી કહેવા પૂરતી છે. બાકી સવારમાં જાગો તો ધીમે ધીમે પગ પગ ધોવાય તો તમારી ઈચ્છા, ન ધોવો તો કાંઈ બહુ તો મહિમા વાક્ય છે, બહુ એવું વાક્યનું મહત્વ. એક ખાસ કામ કરો, પગે તો લાગો. પગ ધોવાય તો ધોવાય, ન ધોવાય તો એને કાંઈ બહુ એ તો ખાલી કહેવા પૂરતી વાત છે. બહુ મહેમાન હેમાન હોય ન થાય અને કોઈ હું તો ના પાડું, એવી કાંઈ બહુ જરૂર નથી. હૃદયનો પ્રેમ જોઈએ, દેખાવ છે તો એ ખોટું, પણ પગે તો લાગો. માતા પિતા હોય તો એને પગે ઘરમાં લાગો. ત્રણ વાર પગે મંદિરમાં લાગે પણ માને પગે નહીં લાગે.
એ તો ખોટું
પાણા આગળ પગ લાંબો કરશે તો માઇકો લાકડી વડે પગમાં પડી જાય, પણ માને ન્યાને શરમ લાગે. ને પાણા સામે ના કોણ તને કહે બેટા કે બસ લો મારો બાપુ એમ કે. અખતરો કરો પંદર દી મંદિરમાં જઈને એકવાર અખતરો કરો માં આમે મંદિરમાંથી કોઈ પાંચ મહિને વરહદી કોઈ નહીં કે મારો બાપી લ્યો એમ. પણ આ અખતરો એકવાર જણેતાના પગમાં કરો, પિતાજીના પગમાં કરો, અરે પતિને પગે તો લાગો. તમારે આ વશીકરણ મંત્ર છે, તમને આવડતો નથી. આખો દી પછી ધાર્યું થાય. આ વશીકરણ, બીજું શું વશીકરણ? ગમે માણસ હોય ખીજાય ને પગે લાગી ગયો એટલે તરત આધી આ વશીકરણ, પગે લાગી ભાઈ સોમનાથ જવું છે કે હાલો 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 કે હાલો હાલો. હે હા, દેખાવનું જીવન ધાર્મિક નહીં, દોડનું. અત્યારના સમય પ્રમાણે જીવો, અત્યારના સમય પ્રમાણે બધું વર્તન કરો, અત્યારના વ્યવહાર, પણ ધર્મને ભૂલાવો જોઈએ નહીં. તમે શાક માર્કેટમાં અહીંથી ઘેરેથી નક્કી કરી અને નક્કી કરીને જ ગયા હોય કે મારે કોબી જ લાવવાની છે, પછી તમે આખી શાક માર્કેટમાં બધાના ભાવતાલ કરો, પણ તમારું ધ્યાન તો કોબીમાં જ હોય.
ગોબી બાજુ.
એમ વ્યવહાર તમે આખા જગત હારે કરો, પણ જેમ સુરતા જેમ કોબીમાં હોય છે એમ ભગવાનમાં સુરતા હોવી જોઈએ, એમ ઈશ્વરમાં સુરતા હોવી જોઈએ, એમ પરમાત્મામાં સુરતા હોવી જોઈએ. તો મંગળવારે મનુષ્ય દેહ પામી રે, સતીએ સેવવા પોતાના સ્વામી રે. પછી આમાં શેની રહે આમાં ખામી આહારે. આ બધા કીર્તન સૌ મણિપ્રકાશમાં તમે રમેશભાઈ પાસે હું બોલું. પછી આમાં શેની રહે જોને ખામી. તમે તો કીર્તન બોલો એનો ક્યાં કાંઈ મેળ છે. કીર્તન તો એવું બોલવું જોઈએ, સમાજમાં બેઠા હોય ક્યાંક તો માણસ જોતા રહી જાય. ગુરુમુખી કીર્તન હોવા જોઈએ, કાં તો ભક્તિનું કીર્તન હોવું જોઈએ, કાં તો વૈરાગનું, અને તમારા માટે તો ખાસ પતિવ્રતાનું હોવું જોઈએ સમાજમાં.
તો આ એક એક સંબોધન, એક એક આપણા ઘરની માયકર સ્વર્ગ થઈ જાહે, આપણા ઘરમાં જ વૈકુંઠ થઈ જાહે, આપણા ઘરમાં જ હિમાલય થઈ જાહે, તમારું જીવન શિવ ને પાર્વતી જેવું થઈ જાહે, તમારું જીવન સીતા ને રામ જેવું થઈ જાહે. તમારા જીવનમાં કૃષ્ણ ને રૂક્ષ્મણી રૂપ ધારણ ગોતવાની જરૂર નથી. ઘરધણીને કહી તમે કૃષ્ણ થઈ જાઓ અને માને પ્રાર્થના કરી તમે રૂક્ષ્મણી થઈ જાઓ. માં હોય તો જશોદા, પિતા હોય તો નંદરાય. આ કથા એકલી સાંભળવાની નથી. કથાનું શ્રવણ થયા પછી આવું ઘરમાં જયારે વ્યવહાર થાય ત્યારે એની જીવનની મજા આવે. એના માટે થઈ અને એક સુંદર મજાનું બાપુએ પદ લખ્યું છે, પ્રભુ પ્રાપ્તિ કેવી રીતે થાય. તમને થોડીક પતિ ધર્મમાંથી મેં વાત કરી તો અત્રે ને અનસોયામાં જે મંત્ર ભણતા થાય એ કહી દઉં. અનસોયામાં જે મંત્રનો જાપ કરતા થાય, પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર દેવો મહેશ્વરમ પતિર સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી પતિ દેવાય નમઃ. દેવ ભાગવત. બેનનો કયો મંત્રનો અધિકાર છે? આ મંત્રનો. જપો કારે તમે કોઈ કથા કરો કહેતાય નથી. કથાકાર તો શું કરે? કાં તો રામ કે કૃષ્ણનો જન્મ કરે, કા પછી ભગવાનને પરણાવે અને પછી સામે રાવણ કે કંસને મારી નાખે, એટલે કથા પૂરી જાય. ભગવાન નંદ ઘેરે થોડુંક માખણ ઉડાડે, થોડા કીર્તન ગાય, હતા એવા ને એવા. નહીં, આ દેવી ભાગવતની કથા છે. આ જ મંત્રથી જાપ કરતા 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 એ ભજન કરતા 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 એની સુગંધ ઠેઠ બ્રહ્મલોકમાં પહોંચી ગઈ. સાવિત્રીને ખબર પડી કે મૃત્યુલોકમાં કોઈ અનસોયા નામની સ્ત્રી છે, એનું નામ આપણી એ સમયના કાળમાં માના પાર્વતીને ભૂલી ગયા, એ સમયના કાળમાં લક્ષ્મીજીને ભૂલી ગયા, અને એ કાળની માયકોર સાવિત્રીને પણ ભૂલી ગયા. અને લક્ષ્મી અને પાર્વતી અને સાવિત્રી કરતા પણ આગળ મહાન નામ વહી ગયું. કોણ? અનસોયા, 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 અનસોયા. એકવાર ભગવાન શિવજીએ પ્રશ્ન કર્યો, પાર્વતીને જવાબ આપ્યો. પાર્વતી કે પ્રભુ, સૌદે લોકમાં બધાય કરતા મહાન સતી મહાન દેવી કોણ છે? તો ભગવાન શિવે કીધું કે હે દેવી, સૌદે લોકમાં બધાય કરતા જો કોઈ મહાન જો દેવી હોય તો મૃત્યુ લોકની માયકોર, ચિત્રકૂટની માલકોર માં અનસોયા છે. એનથી સૌદે લોકમાં કોઈ આગળ નથી. પાર્વતી એની હો.
કથા કરો કે નહીં કે? ભગવાન શંકર કોની વ્યાખ્યા કરે છે? અનસોયાની. તમે હારા આવો ને તો તમારી શેરીમાં વખાણ થાય તરત કે બેન તો છે મનીષા બેન, પણ કે ભાઈ ઈશ્વરનો અવતાર છે આવો, નકર કે તારિકાનો અવતાર છે. હે પાડોહી ના કે જો બેન આવી ગયા કે બાણું દઈ ગયું. હે ભગવાન શિવ આના આ પ્રશ્ન લક્ષ્મીજીએ કર્યો તો ભગવાન લક્ષ્મી ભગવાન વિષ્ણુ ભગવાને ઉત્તર આપ્યો કે હે દેવી, તૈણે લોકમાં અત્યારે જો કોઈનું તપ હોય, તૈણે લોકમાં જો કોઈનું ભજન હોય અને પતિવ્રતા ધર્મને જો કોઈ જાણતું હોય તો હે દેવી, એ તમે નારદજી વાત કરી સત્ય છે. કેમ? એ કે માં અનસોયાની હારે તો અમે પણ ન આવી, અમારી કરતા પણ વિષ્ણુ કે અમારી કરતા મહાન, બ્રહ્મા કે હું તો એની શરણની રજે ન થઈ શકું. હા, એ તો માં છે અમારી. ક્યાં મૃત્યુ લોક ને ક્યાં બ્રહ્માજી. તેને દેવીઓ ભેગી થઈ કે વાત સાંભળી તારે કે હા, એ કે અત્યારે તો જ્યાં જાય ત્યાં નકરો જય જયકાર થાય છે એનો. અનસોયા અનસોયા અનસોયા, અનસોયા છે કોણ? નારદજીને બધી વાત કરી તો નારદજી એનો મહિમા બતાવ્યો કે તો અમારે એના પારખા લેવા છે કે ભાઈ આનું સત્યનું કોઈ પારખું તો લઈએ કે કોઈ અગ્નિનું કોઈ પારખ્યું હોય, સૂર્યનું કોઈ પારખ્યું હોય કે નહીં? શાસ્ત્ર ના પાડે, કોઈ દી માનું પારખું ન લેવાય, ધર્મનું કોઈ દી પારખું ન લેવાય, ગુરુનું કોઈ દી પારખું ન લેવાય, પતિનું કોઈ દી પારખું ન લેવાય. પત્નીનું પારખું એમાંથી કોઈને શાંતિ મળી નથી. પણ આ તો રહેવાનું ને અહંકાર, અમે તો દેવ, મારા પતિ કોણ, હું કોણ. તઈને દેવી ભેગા થઈને પોતાના પતિની સામે હઠ લીધી અને કે ગમે એમ કરીને આ પતિવ્રતાને તમે ભંગ કરો. આને ઓળખતા નથી, અનસોયા નથી ઓળખતા લક્ષ્મી કોણ છે. લક્ષ્મી ઓળખે અનસોયા કોણ છે. પાર્વતીને નથી ઓળખતા અનસોયાજી કોણ છે, પણ પાર્વતી અનસોયાને ઓળખે છે. તઈને દેવી ભેગા થઈને પોતાના પતિને મેકલ્યા પરીક્ષા કરવા, ભજનમાં ભંગ કરાવવા માટે, પતિવ્રતાને ખંડિત કરાવવા માટે. તો ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ અને શંકર ગયા તો ખરા કે પારખ્યું કેમ લેવું? કે આપણે એક કામ કરી દિગંબર અવસ્થામાં જાય, પ્રભાતનો સમય, વક્રતુંડ ભગવાન હજી ઉદય નહોતા થયા એવા પ્રભાત કાળની માયકોર જઈ અને અત્રિ મુનિ તો સમાધિમાં હતા, ભજનમાં હતા. જેનું શરીર, જેની ઇન્દ્રિયો, જેનું